લોકોને પારખવા માટે આ વીસ ઉપાયો ઉપયોગી થઈ શકે છે. એક. બોલવાનું ધોરણ. કોઈ વ્યક્તિ કેવી રીતે વાત કરે છે તે તેમના વ્યક્તિત્વનું પ્રતિબિંબ હોઈ શકે છે. સાદગીથી બોલે છે કે ઘમંડથી? બે. શ્રવણ ક્ષમતા. તે તમારું ધ્યાનપૂર્વક સાંભળે છે કે માત્ર પોતાનું કહેવા માટે ઉત્સુક છે? ત્રણ. સમયપાલન. સમય માટે વ્યક્તિનું આદર કે તેના શબ્દનું મહત્વ બતાવે છે. ચાર. મદદ કરવા તૈયાર. જરૂર પડે મદદ કરે છે કે ટાળે છે? પાંચ. પ્રતિસાદ પર પ્રતિક્રિયા. નકારાત્મક પ્રતિસાદને સ્વીકારવાનું શીખે છે કે રોષે ભરાય છે? છ. નૈતિક મૂલ્યો. તે તેમના કામમાં ન્યાયી અને નૈતિક છે કે નહીં? સાત. વિચારવિમર્શ. મહત્વના નિર્ણય લેતી વખતે કેટલો વિચાર કરે છે? આઠ. પૈસાનો વ્યવહાર. પૈસા ખર્ચવામાં વિચારીને ચાલે છે કે બેદરકારીપૂર્વક? નવ. વિરોધને સંભાળવાની પદ્ધતિ. તે તણાવ કે વિવાદમાં કેવું વર્તન કરે છે? દસ. મિત્રોની પસંદગી. તે જે લોકો સાથે સમય વિતાવે છે તે તેની પસંદગી દર્શાવે છે. અગિયાર. વિચારોનો પડકાર. નવા વિચારો અને દ્રષ્ટિકોણ માટે તે ખુલ્લું છે કે બંધમન છે? બાર. સંવેદનશીલતા. તે અન્યની ભાવનાઓ માટે સંવેદનશીલ છે કે અસંવેદનશીલ? તેર. વચનના પાલન. તે આપેલા વચનો પર કેટલું ઊભું રહે છે? ચૌદ. પરિસ્થિતિમાં વલણ. નકારાત્મક પરિસ્થિતિમાં આશાવાદી રહે છે કે નારાજ થાય છે? પંદર. વર્તનના પેટર્ન. તે સતત સાચી દિશામાં ચાલે છે કે વારંવાર પોતાનું મંતવ્ય બદલે છે? સોળ. સંપત્તિની સંભાળ. પોતાની અને બીજાની વસ્તુઓ માટેની કાળજી દર્શાવે છે કે નહીં? સત્તર. જ્ઞાન માટે લાલસા. નવી બાબતો શીખવા અને સમજવા માટે તે કેટલું ઉત્સુક છે? અઢાર. હાસ્યની ભાવના. યોગ્ય સમયે હાસ્યનું પ્રદર્શન કરે છે કે બેદરકારીપૂર્વક મજાક કરે છે? ઓગણીસ. સહનશીલતા. ધીરજ અને સહનશક્તિ કેટલી છે? વીસ. આભારી વૃત્તિ. નાની નાની બાબતોમાં આભારી રહે છે કે બધું જ સ્વાભાવિક માને છે?